ભાદરવા મહિનાની બીમારીઓ જેવી કે શરદી, કફ, વાયરલ ઇન્ફેક્શન તેનાથી દૂર રહેવા કે પછી ઘરમાં કોઈ બીમાર છે તેને રાહત આપવા માટે અઠવાડિયામાં 2થી 3 વખત આ ખીચડી જરૂર બનાવો. બીમાર વ્યક્તિને ભારે ખોરાક ન આપી શકાય એટલે એકદમ હળવી, સુપાચ્ય, હેલ્ધી અને સ્વાદિષ્ટ આ ખીચડી બનાવીને આપી શકાય અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આના માટે પહેલાં આપણે એક સિક્રેટ મસાલો બનાવશું. અહીંયા આપણે થોડાક અજમાના પાન લીધેલા છે. અજમાના પાન, તુલસીના પાન, લવિંગ અને મરી, એની આપણે અહીંયા એક પેસ્ટ બનાવશું. એ પેસ્ટ એટલી ગુણકારી છે, જો તમે ઘરમાં કોઈને કહેશો ને કે શરદી કફ છે તો તુલસીના પાન ખાઈ લો કે અજમાના પાન ખાઈ લો, તો કોઈ પણ નહીં ખાય. પણ જો આ રીતે તમે એનો મસાલો બનાવશો અને પછી તે જમવામાં ઉમેરશો તો કોઈને ખબર જ નહીં પડે કે તમે કેવી રીતે બનાવી છે અને આના ગુણ પણ બધા મળી રહેશે. તો આ રીતે જ ઘરગથ્થુ ઉપચારથી પણ આપણે શરદી કફ મટાડી શકીએ છીએ અને વાયરલ ઇન્ફેક્શન માટે પણ આ ખૂબ જ ગુણકારી છે. તમે અહીંયા આદું અને ફુદીનો પણ ઉમેરી શકો છો, એ પણ ખૂબ જ ગુણકારી હોય છે. હવે એક કુકરમાં આપણે 2 ચમચા તેલ ઉમેરશું અને હા, ઘીથી કફ થતો હોય છે તો વાયરલ ઇન્ફેક્શન, શરદી કે ઉધરસ હોય તો તમે જો ઘી ખાતા હો તો એ સ્કીપ કરવાનો છે ને તેલનો જ ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા તેલ ગરમ થઈ જાય, રાઈ જીરું ઉમેરીએ, એ ફૂટી જાય પછી લસણ, લીમડો, હિંગ એ બધું ઉમેરી દઈશું અને લસણ આપણું થોડુંક બ્રાઉન જેવું થઈ જાય એટલે આપણે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી એડ કરી દઈશું. જો તાવ આવતો હોય ને તો ડુંગળી પણ ખાવી ખૂબ જ ગુણકારી હોય છે. હવે આપણે આમાં ડુંગળી થોડીક પાકી જાય, થોડીક લાલ જેવી થઈ જાય એટલે હળદર ઉમેરશું. હળદરથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો થાય છે. આપણા રસોડામાં જ દરેક બીમારીઓની દવા છે. આ ઘરગથ્થુ ઉપચાર કરીએ ને તો આપણે દરેક બીમારીઓથી બચી શકાય છે. હવે અહીંયા આપણે 2 ટમેટાં અને 1 મરચું ઝીણું સમારીને એડ કરી દીધું છે. હવે તેને બરાબરથી મિક્સ કરશું ને આપણે 1 મિનિટ જેવું પકાવી લઈશું. આપણે અહીંયા બીજા શાકભાજી પણ ઉમેરી શકાય, જેમ કે રીંગણ, ફ્લાવર, ગાજર, વટાણા. આપણે અહીંયા એક બટેકું જ ઉમેર્યું છે. હવે તેમાં થોડા મસાલા ઉમેરશું. સ્વાદ મુજબ મીઠું એડ કરશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું ઉમેરશું. અને હા, જો ઘરમાં કોઈને ગેસ એસિડિટીની તકલીફ હોય, મરચું ના ખાઈ શકતા હોય તો અહીંયા તમે મરચું સ્કીપ કરી શકો છો. નાના બાળકો માટે પણ જો બનાવતા હોય તો કશ્મીરી લાલ મરચું ઉમેરી શકાય. હવે અહીંયા આપણે આપણો સિક્રેટ મસાલો ઉમેરશું. આ મસાલો આપણે અહીંયા બધા ગુણ મળી રહેશે, પણ કોઈને ખબર નહીં પડે કે તમે આમાં શું ઉમેરીને બનાવ્યું છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીને આપણે ખીચડી ધોઈ લેશું. ખીચડી માટે આપણે અહીંયા 2 ભાગના ખીચડીયા ચોખા અને 1 ભાગની ફોતરાવાળી મગની દાળ લીધેલી છે.
મગની દાળ ફોતરાવાળી બીમાર વ્યક્તિ માટે ખૂબ જ ગુણકારી હોય છે. અને આપણે ગુજરાતીઓના તો દરેક ઘરમાં આ રીતે ખીચડી ભેળવીને ડબ્બો ભરેલો જ હોય છે. બાકી જો તમને ભાવતી હોય વધારે મગની ફોતરા વગરની દાળ છે કે પછી મસૂરની દાળ છે, એ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. હવે આપણે આ ખીચડીને 2-3 પાણીથી ધોઈ લઈશું, જેના લીધે ખીચડીમાં જે ધૂળ, કચરો જે કાંઈ પણ હોય એ નીકળી જાય. બરાબરથી ધોઈને આપણે તેને ઉમેરી દઈશું. હવે આપણે તેને ચમચાથી બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા આપણે એક વાટકી જેટલી ખીચડી ઉમેરી છે, તો પાણીનું પણ આપણે સરખું માપ લેવાનું છે. અહીંયા આપણે આ રીતે એક લોટો પાણી પહેલાં ઉમેરશું. પાણી અને ખીચડી, મસાલા બધું બરાબરથી મિક્સ કરી અને ત્યારબાદ આપણે અડધો લોટો બીજું પાણી ઉમેરશું. આપણે અહીંયા થોડી ઢીલી એવી ખીચડી બનાવી છે, એટલે આપણે અહીંયા 1.5 લોટા પાણીનો ઉપયોગ કરશું. જો તમારે બહુ કઠણ પણ નહીં ને બહુ ઢીલી પણ નહીં એવી ખીચડી બનાવવી હોય તો તમે એક લોટો પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઢાંકણ બંધ કરીને આપણે અહીંયા 2 સીટી પાડી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. 2 સીટી થાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને 10 મિનિટ સુધી કુકર એમનેમ રહેવા દેવાનું છે. એની જાતે બધી હવા નીકળી જાય પછી આપણે ઢાંકણ ખોલી ચેક કરવાની છે. આ રીતે જો આપણે કરીએ ને તો ખીચડી એકદમ સોફ્ટ બને છે. બસ જો બીમાર વ્યક્તિ માટે એકદમ ઢીલી ને હેલ્ધી ખીચડી બનીને તૈયાર છે. હવે આપણે તેને કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું અને મિક્સ કરી અને પીરસી દઈશું. કેવી બની છે આપણી ખીચડી એ કમેન્ટ સેક્શનમાં લખીને મને જરૂર કહેજો અને તમે પણ એક વખત જરૂર બનાવજો. જે પણ આપણે પીરસતી વખતે ડીશમાં ગરમ ગરમ ખીચડી ઉમેરી, તેની સાથે આપણે થોડીક ડુંગળીની સ્લાઇસ આપીએ, લીંબુ નીચવી દઈએ અને તેના પર કોથમીર છાંટીને ઝીણી ઝીણી ટમેટાની કટકીઓ ઉમેરી અને આપીએ તો ડીશ જોઈને જ બીમાર વ્યક્તિને ખાવાનું મન થઈ જાય છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.